મેના રોજ ક્રાઇમ બ્રાન્ચ સુરતની ટીમ દ્વારા ચોક બજાર વિસ્તારમાંથી એક મોલવી સોહેલ અબ્દુ અબુબક્કર ટીમોલની ધરપકડ કરવામાં આવી હતી આ મોલવી સોહેલની પૂછપરછ દરમિયાન અને એના મોબાઈલમાં ડેટા જોતા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ હતો અલગ અલગ ઇન્ટરનેશનલ નંબરો વર્ચ્યુઅલ નંબરથી તે પાકિસ્તાન નેપાળના નંબરો સાથેના ટચમાં હતો આ નંબરોથી એ સનાતન ધર્મના સ્થાપક જે પ્રમુખ છે ઉપદેશ રાણાને મારી નાખવાની એની રેકી કરવાની વેપન મેળવવાની નેપાળ અને પાકિસ્તાન અને અન્ય નંબરો સાથે વાતચીત હતી અને એને એના મોબાઈલમાં પૂછપરછ દરમિયાન ઘણી બધી વસ્તુઓ જાહેર થઈ હતી આ બાબતે ક્રાઈમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર એક ટીમ સાથે મુઝફ્ફરપુર જે સેના નેપાળનો નંબર યુઝ કરતો હતો એ ઓરિજિનલી ને બિહારનો છે અને ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેપાળ બોર્ડર પાસેથી આની ધરપકડ કરી ત્યાંથી ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને ટીમ અહીંયા લઈ આવી આજે એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી ફર્ધર બાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ પૂછપરછ કરવામાં આવશે આ મૌલવી શહેના જ એને જે ડોગર પાકિસ્તાનનો ડોગર સાથે સંપર્ક કરાવેલો હતો અને ઇન્ટરનેશનલ નંબર મૌલવી સોહેલને આપેલો હતો અને એને વેપન મેળવવા માટેની પણ એની સાથેની વાત હતી ઉપદેશ રાણાની રેકી કરવાની વાત એની સાથેની હતી અને આમની પૂછપરછ દરમિયાન નાંદેડ મહારાષ્ટ્રમાંથી પણ આજે એક વધુ માણસને પૂછપરછ કરવા માટે અમારી ટીમ દ્વારા લેવામાં આવેલ છે

દર્શક ના દિલીપ સમગ્ર કેસ લઈને જે પ્રમાણે હિન્દુ નેતાઓની હત્યાનું ષડયંત્ર કરવામાં આવ્યું હતું તો કેટલા લોકોની સંગમી હોવાની પોલીસ ને આશંકા છે પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોને ચાર હિન્દુ નેતાઓની રેકી કરવાની એમના બાબતે ચેટ કરેલી હતી અને પ્રાથમિક અમારી પાસે જે અત્યારે તપાસમાં અમે ત્રણેક લોકોને બે લોકોને અરેસ્ટ કર્યા છે આજે ત્રીજો મહારાષ્ટ્ર નાંદેડથી પૂછપરછ માટે ઉપાડવામાં આવ્યા છે અને અન્ય જે સોહિલની નજીકના માણસો હતા એવા સાતેક લોકોની અન્ય સાતેક લોકોની પૂછપરછ કરવામાં આવેલી છે બિહારની સમના જે આરોપી છે બી જેને અત્યારે આજે બાર દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા છે એનો અને નાંદેડનો બંને વ્યક્તિઓ સોહિલ સાથે સોશિયલ મીડિયા ઉપર સારી રીતે એક્ટિવ હતા હા ધમકી આ લોકો કોન્ફરન્સ કોલ કરી ઉપદેશ રાણાને આપતા હતા એમાં બંને જે નાંદેડવાળો પણ સામેલ હતો અને બિહારવાળો પણ સામેલ હતો સર ક્રોસ ઇન્વેસ્ટિગેશન સર સાથે સેન્ટ્રલ જે એજન્સીઓ જેનો પર સહયોગ લેવામાં આવશે તમામ એજન્સીઓ અત્યારે પૂછપરછમાં સાથે જ છે અને બધા સાથે મળીને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે